નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિસાવદર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદની ધમાકેદાર એન્ટ્રી. વિસાવદર શહેર તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં આજે વરસાદ વરસી પડ્યો હતો. મોટા ભલગામમાં આજે ત્રીજા રાઉન્ડની ધમાકેદાર એન્ટ્રી થઈ હતી. મોટા ભલગામમાં બપોર પછીથી વરસાદી માહોલ ચાલુ થયો હતો, જેમાં 2 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. ત્યારે ખેડૂતોના પાકને નુકસાન થાય તેવી શક્યતા છે. જેમ કે મગફળી જેવા પાક પાકી ગયા હોય છે. ખેડૂતો મૂંઝવણમાં મુકાયા છે. Bureau report, Bhanu Sansiya, Visavadar.
તાલુકાના મોટા ભલગામ ગામે સતત 3 દિવસથી અનરાધાર વરસાદથી મગફળીના પાકને મોટા પાયે નુકસાન થવાની શક્યતા છે.
ભારે નુકસાન,